નમસ્તે, આજે હું બતાવું છું કે જાંબુને લાંબા સમય સુધી સ્ટોર કેવી રીતે કરવા. ફ્રોઝન જાંબુની રીત બતાવીશ તો, અને જાંબુ શોટ ઘરે કેવી રીતે બનાવવું એ પણ બતાવીશ. તો એના માટે મેં 2 કિલો એકદમ સરસ તાજા જાંબુ લઈ લીધા છે અને એને 2-3 પાણીમાં સરસ રીતે ધોઈ લીધા છે. હવે આ રીતે એને કટિંગ કરીશું અને એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બીજ અંદર કટિંગ ના થઈ જાય, નહીં તો બીજનો કડવો ટેસ્ટ આવે છે. તો આ રીતે બધા જ જાંબુને કટિંગ કરવાના છે અને જાંબુના જે બીજ છે એનો પણ ઉપયોગ કરીશું અને જાંબુનું જે કટિંગ કર્યું છે એનો પણ આપણે ઉપયોગ કરીશું. તો એને આપણે વરસ સુધી સ્ટોર કેવી રીતે કરવા એ રીત પણ બતાવીશ અને જાંબુનો શોટ કેવી રીતે બનાવવો એ પણ હું બતાવીશ. તો આ રીતે એક કન્ટેનર લઈ લીધું છે પ્લાસ્ટિકનું અને એમાં જે આ કટિંગ કરેલું જાંબુની સ્લાઇડ છે એને ભરી અને મૂકી દેવાની છે અને આ રીતે પેક કરી અને એને ફ્રીઝરમાં મૂકી દેવાની છે. જે જ્યારે પણ તમને ઈચ્છા થાય ત્યારે તમે એનું શરબત બનાવી શકો, જ્યુસ બનાવી શકો. હવે જે આ બીજ છે એની ઉપર ચોંટેલું પણ જે ગલ છે એને પણ આપણે છૂટો કરી લેવાનો છે અને એને સરસ ધોઈ અને બીજને પણ આપણે સૂકવી લેવાના છે. અને જ્યારે બીજ સુકાઈ જાય તો એનો પાવડર પણ આપણે બનાવી શકીએ છીએ અને એ પાવડર આપણે જે ડાયાબિટીસના પેશન્ટ હોય છે એ દિવસમાં 2 વાર એક એક ચમચી લઈ શકે. તો જે જાંબુના બીજનો પાવડર છે એ ખૂબ જ મોંઘો મળતો હોય છે, તો આપણે આ રીતે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનો ઉપયોગ કરવાનો છે આ રીતે. અને જે જાંબુનો જે ચોંટેલો ભાગ હતો એને પણ આપણે શરબતમાં યુઝ કરી શકીએ છીએ. તો આ રીતે 2-3 પાણીથી ધોઈ અને સરસ તડકામાં સૂકવી લેવાના છે અને એને મિક્સરમાં પાવડર બનાવી અને આપણે દવાની રીતે ઉપયોગ કરી શકીએ છીએ.
અને આ શોર્ટ બનાવવા માટે આ રીતે જારમાં થોડા જાંબુનો ગલ છે એ લઈ લીધો છે. હવે એમાં થોડું મીઠું એડ કર્યું છે, પુદીનાનો પાવડર એડ કર્યો છે. તમે તાજા પત્તા પણ એડ કરી શકો. તો ઘરે આપણે આ રીતે બનાવી શકીએ છીએ, જે બજારમાં ખૂબ જ મોંઘું મળતું હોય છે. હવે ગ્લાસમાં લીંબુ લગાવી દીધું છે અને આ રીતે મીઠું લગાવી દીધું છે. તમે ચાહો તો મરચું પણ અંદર એડ કરી શકો છો. તો તૈયાર છે બજાર જેવો શોર્ટ જાંબુનો. તો આ રીતે બધા જ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ. Thank you.